નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જ્ઞાન સાધના સ્કોલરશીપ રિઝલ્ટ અને સીઈટી બેઝડ એક્ઝામ રિઝલ્ટ અંગેના આપણા વિડીયો મૂકી દીધા છે. જો તમે હજુ સુધી ના જોયા હોય તો આપણી ચેનલમાં વિઝિટ કરીને તમે જોઈ શકો છો કે જ્ઞાન સાધના રિઝલ્ટ કઈ રીતે જોવું અને હવે આગળ શું પ્રોસેસ કરવાની તે વિશે પણ આપણે એક વિડીયો બનાવ્યો છે. બીજી વાત એ કે હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણી ચેનલમાં તમને જે જ્ઞાન સાધના અને સીઈટી એક્ઝામ સ્કોલરશીપ રિલેટેડ બધી જ માહિતી તમને આ ચેનલમાં મળતી રહેશે. તો સૌપ્રથમ તમને આ ચેનલમાં એનો વિડીયો મળી જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓલ કરી દેજો. અને હા, આપણે એક વોટ્સએપ ગ્રુપ બનાવેલું છે, તેમાં ઘણા બધા વિદ્યાર્થી જોઈન થયેલા જ છે. જો તમે પણ વોટ્સએપ ગ્રુપને જોઈન ના કરો તો વોટ્સએપ ગ્રુપને જોઈન કરી દેજો. વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જો પહેલો ગ્રુપ છે તે ફૂલ જણાવે તો બીજા ગ્રુપમાં પણ તમે જોઈન થઈ શકો છો. તો આજનો આપણો વિડીયોનો ટોપિક છે કે જે સીઈટી બેઝ એક્ઝામ લેવાની તે અને જે જ્ઞાન સાધના એક્ઝામની રિઝલ્ટ પછી હવે આગળ શું પ્રોસેસ કરવાની તેની વાત કરું તો ગયા વર્ષે પણ જે પ્રોસેસ કરી હતી એ જ પ્રોસેસ આ વર્ષે પણ કરવાની છે. તો જે એસઈબી એક્ઝામ પોર્ટલ છે તેવું જ એક બીજું પોર્ટલ પણ છે, GSSY Gujarat. એ પોર્ટલ પર જે સીઈટી એક્ઝામનું વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કરવાનું હોય છે અને જ્ઞાન સાધનાનું પણ રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. આપણે આ વિડીયોમાં તમને સીઈટી બેઝ એક્ઝામ છે તે વિશે થોડી માહિતી આપીએ. હવે તમને જણાવું છું અહીંયા કે એક પોર્ટલ છે, તેનું નામ છે GSSY Gujarat, GSSY Gujarat, આ પ્રકારનું પોર્ટલ છે. હવે આમાં રજિસ્ટ્રેશન કરવાનું કે નહીં અને ક્યારે કરવાનું તે વિશે સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં આપું છું. વિડીયો થોડો લાંબો થઈ શકે છે, કારણ કે આમાં ઘણી બધી માહિતી આપવાની છે, તો તમે લાસ્ટ સુધી જો વિડીયો બિલકુલ સ્કીપ ના કરતા. તો આ પ્રકારનું જે વેબસાઇટ છે આ પ્રકારની છે. હવે એમાં તમે જોઈ શકો છો GSSY Gujarat આવી વેબસાઇટ છે, તો આપણે તેના પર ક્લિક કરીશું. ત્યાર પછી તમે આ જોઈ શકો છો કે જે પોર્ટલ છે તે ખુલીને આવી ગયું છે. આ પોર્ટલ પર તમે જોઈ શકો છો શું લખેલું છે: મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, પછી Gyan Shakti residential school, tribal residential schools અને રક્ષા શક્તિ સ્કૂલ વિશેની બધી જ માહિતી અહીંયા છે. બીજી વાત એ કે જેમાં રજિસ્ટ્રેશન કરવાની બધી જ ઇન્ફોર્મેશન આ છે વેબસાઇટ તેમાં મળતી રહેશે. એ તમે જોઈ શકો છો કે રજિસ્ટ્રેશન અહીંયા લખેલું છે, "Click here for CET registration." તો શું રજિસ્ટ્રેશન ચાલુ થયું છે કે નહીં, તો હું તમને જણાવું છું. એ પહેલાં તમે જોઈ શકો છો કે જે 2023માં જે એક્ઝામ લેવાની હતી સીઈટી બેઝ, તો તેની જે અહીંયા નોટિફિકેશન છે, પરંતુ હજુ સુધી 2024ની કંઈ નવી અપડેટ આવી નથી. એ તમે જોઈ શકો છો કે જે રજિસ્ટ્રેશન માટે શાળા પસંદગી સીઈટી બેઝ એક્ઝામ લેવાની હતી તેના શાળા પસંદગી કરવા માટે પણ અહીંયા ડેટ લખેલી હતી, પરંતુ આ ગયા વર્ષનું છે મિત્રો, ધ્યાનથી સાંભળજો, આ ગયા વર્ષનું છે. નવા વર્ષનું 2024-25 માટે હજુ સુધી ચાલુ થયું નથી. અહીંયા તમને જોવા મળે છે કે જે click here for CET student registration એ તમે જોઈ શકો છો અને 2024-25 આવું માહિતી છે. હવે અપડેટ થવામાં થોડા દિવસો લાગી શકે છે, એટલે તમે જોઈ શકો આપણે અહીંયા ક્લિક કરીશું તો આ પ્રકારનું એરર આવે છે. એનો મતલબ છે કે હજુ સુધી રજિસ્ટ્રેશનના જે ફોર્મ છે તે ચાલુ થયા નથી. તમે જે રીતે જ્ઞાન સાધના સીઈટી બેઝ પરીક્ષામાં બેસવા માટે તમે જે રીતે ફોર્મ ભર્યું છે તે રીતે ફરીથી આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે. જો તમે રજિસ્ટ્રેશન નહીં કરેલું હોય તો તમને મેરિટ લિસ્ટમાં તમારો સમાવેશ થશે નહીં. રજિસ્ટ્રેશન કરવા માટે તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, ત્યાર પછી રજિસ્ટ્રેશન કરશો ત્યાર પછી ડોક્યુમેન્ટ અપલોડ પણ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ કરશો ત્યાર પછી આગળ બધી માહિતી તમારી જશે અને તે માહિતી બધી તમારી એકત્ર થઈને તમારે જે કામચલાઉ મેરિટ યાદી છે તેમાં તમારું નામ આવશે. કામચલાઉ મેરિટ યાદીમાં નામ આવશે તો જ તમારું ફાઇનલ લિસ્ટમાં નામ આવશે અને તો જ તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. આમાં રજિસ્ટ્રેશન માટે એ તમે જોઈ શકો છો કે જે 18 આંકડાનો આ ડેશબોર્ડ વેરીફાઈ ઓપ્શન પર ક્લિક કરીશું, પરંતુ હજુ સુધી વેબસાઇટ ઓપન થઈ નથી મિત્રો. તમને ફરીથી જણાવું છું કે આ વેબસાઇટ ફક્ત ને ફક્ત તમને એડવાન્સમાં માહિતી આપવા માટે આ વિડીયો બનાવ્યો છે, એટલે તમને પણ આગળની જે પ્રોસેસ કરવાની છે તે વિશે તમને માહિતી મળી જાય. ખાસ સાંભળજો કે હજુ સુધી આ રજિસ્ટ્રેશન કરવાની ડેટ ચાલુ થઈ નથી અને જ્યારે પણ આ રજિસ્ટ્રેશન કરવાનું થશે તો હું તમને ફરીથી કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું, ડોક્યુમેન્ટ શું શું જોઈશે અને બધી જ માહિતી આપતો એક નવો વિડીયો આપણે આ ચેનલમાં મૂકીશું. તો બીજી વાત એ કે તમે જોઈ શકો છો અલગ અલગ માહિતી છે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને સીઈટી બેઝ સ્કીમ. આમાં જે તમે ફોર્મ ભરો છો રજિસ્ટ્રેશનનું, તમે રજિસ્ટ્રેશન આ પોર્ટલ પર કરો છો, ત્યાર પછી રજિસ્ટ્રેશન કર્યા પછી તમારું ફોર્મ છે તે શાળાના ડેશબોર્ડ પર જાય છે. જે શાળા પ્રિન્સિપાલ જે લોગિન કરે છે તેમની આઈડીથી, તે આઈડીથી લોગિન કરીને તેઓ તમારું ફોર્મ ચકાસે. જો ફોર્મમાં કંઈ પણ ભૂલ હોય તો તેઓ જાતે જ સુધારીને તેઓ ફોર્મને સુધારીને આગળ મોકલે છે ડીઓ કચેરીમાં. તો તમારું ફોર્મ તમે ફોર્મ રજિસ્ટ્રેશન કરીને સબમિટ કરશો, ત્યાર પછી સબમિટ કર્યા પછી તમારું ફોર્મ જશે શાળામાં. શાળામાં પ્રિન્સિપાલ રિસીવ કરીને એપ્રુવ કરશે. એપ્રુવ કર્યા પછી તમારું ફોર્મ do કચેરીમાં જશે અને જે જિલ્લા કચેરી છે, નિયામક શાળા કચેરી, ત્યાં ફોર્મ વેરીફાઈ થશે. વેરીફાઈ થયા પછી તમારું એક મેરિટ લિસ્ટ યાદી જાહેર થશે અને કામચલાઉ મેરિટ યાદી જાહેર થયા પછી તમારું અંદર નામ છે કે નહીં તે તમારે ચેક કરવાનું રહેશે. જો કામચલાઉ મેરિટ યાદીમાં નામ આવશે ત્યાર પછી પણ ફરીથી રજિસ્ટ્રેશન કરવાનું આવશે મિત્રો. જો તમારું કામચલાઉ મેરિટ યાદીમાં નામ હશે તો ફરીથી રજિસ્ટ્રેશન કરવાનું આવશે. રજિસ્ટ્રેશનમાં તમારે ડોક્યુમેન્ટમાં જે બેંક પાસબુક અને તમારો ફોટો હોય છે એ અને એક ધોરણ 9 માટે એક પ્રવેશ પ્રમાણપત્ર આવે છે, તે પણ અહીંયા પીડીએફ સ્વરૂપે આવશે, તે પણ તમારે અપલોડ કરવાનું રહેશે. આ બધી જ તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હું તમને બધી જ માહિતી વીડિયો મારફતે જણાવીશ, એટલા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો મિત્રો. આમાં બધી જ ઇન્ફોર્મેશન તમને આ ચેનલમાં મળતી રહેશે અને આ વિડીયોને લાઇક પણ કરી દેજો. તેથી અને તમારા જે પણ મિત્ર સર્કલમાં તમારે કોઈ પણ મિત્ર હોય, વિદ્યાર્થી હોય, જે ભણતા હોય, તેમને આપણી ચેનલથી માહિતગાર કરાવો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરાવો, તેમજ આપણા વોટ્સઅપ ગ્રુપને જોઈન કરાવો. તેનાથી તેમને પણ માહિતી બધી મળતી રહે. જો તમે અધ વચ્ચેથી આપણી ચેનલને જોઈન કરશો અથવા તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને અડધી અધૂરી માહિતી મળશે. તમે પહેલેથી જો સબસ્ક્રાઈબ કરેલી હશે તો તમને જે છેક સુધી બધી જ માહિતી મળતી રહેશે અને તમારા સ્કોલરશીપનો લાભ તમે મેળવી શકશો. ગયા વર્ષના વિદ્યાર્થીઓ પણ મારી ચેનલને જોઈન કરી અને તેમને સારી એવી માહિતી મળે, તેમને પણ સ્કોલરશીપ મળવા પાત્ર થઈ અને ઘણા બધા વિદ્યાર્થીઓ સ્કોલરશીપ મળી પણ ગઈ અને વિદ્યાર્થીઓ મારો આભાર પણ માને છે. આપણે કંઈ અભિમાન બીજું કરતા નથી, પરંતુ આ એક માહિતી આપું છું કે તમને સારી એવી તમને ઇન્ફોર્મેશન મળતી રહે ચેનલના મારફતે. આપણે બધી જ માહિતી જે સાચી અને સચોટ આપીએ છીએ. તમને ખબર હોય કે મેં જે જ્ઞાન સાધના રિઝલ્ટ હતું તે બાબતે કહ્યું હતું કે જ્ઞાન સાધના રિઝલ્ટ અથવા જે સીઈટી બે એક્ઝામ જે રિઝલ્ટ છે તે 15 તારીખ સુધીમાં આવી જશે. તો જ્યારે મેં કહ્યું હતું તેના 3 દિવસ પછી 15 તારીખે રિઝલ્ટ છે તે Cet Exam એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું રિઝલ્ટ જાહેર થઈ ગયું હતું, પરંતુ જ્ઞાન સાધના રિઝલ્ટ જાહેર થયું નહોતું. મેં તમને જ્ઞાન સાધનાનું બી કીધું હતું, પરંતુ આમાં એવું હતું કે જ્ઞાન સાધનામાં જે સંખ્યા હતી વિદ્યાર્થીની તે ઘણી માત્રામાં હતી, વધુ માત્રામાં હતી, એટલે તે લેટ જાહેર થયું અને જે સીઈટી બે એક્ઝામ લેવાની હતી તેમાં વિદ્યાર્થીની સંખ્યા ઓછી હતી, તો તે રિઝલ્ટ છે તે વહેલું જાહેર થઈ ગયું જ્ઞાન સાધના પહેલાં. હવે વાત કરું એનએમએસનું, તો એનએમએસનું રિઝલ્ટ છે મિત્રો એ પણ ટૂંક સમયમાં જાહેર થઈ જશે. તમે વેબસાઇટ વિઝિટ ના કરી, Seb exam visit કરજો, તેમાં એનએમએસની જે ફાઇનલ આન્સર કી છે પ્રશ્નપત્ર એ સિરીઝની તેની જાહેર થઈ ગઈ, તે જાહેર થયું છે આન્સર કી, તેમાં સુધારા વધારા કરીને ફરીથી આન્સર કી આવી છે અને જે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની જે આન્સર કી છે તે પણ જાહેર થઈ છે. તો હજુ સુધી હમણાં જ આન્સર કી આવી છે, તો રિઝલ્ટ પણ થોડું લેટ આવશે, એટલે કે 7થી 10 દિવસની અંદર આવી શકે છે. હું આમાં ફાઇનલ નથી કહેતો, કારણ કે હજુ સુધી હવે હમણાં જ ફાઇનલ આન્સર કી આવી છે, એટલા માટે રિઝલ્ટ આવવામાં થોડો ટાઈમ પણ લાગી શકે છે. તમે ચિંતા ના કરો, જ્યારે પણ રિઝલ્ટ આવશે તો તમને આ ચેનલમાં તમને તેની માહિતી મળી જશે અને વોટ્સએપ ગ્રુપમાં પણ તમને જાણ કરવામાં આવશે, તેમજ આપણી ટેલિગ્રામ ચેનલ છે તેમાં પણ તમે મૂકવામાં આવશે. અને હા, આમાં જે રજિસ્ટ્રેશન કરવાનું છે તે રજિસ્ટ્રેશન જો તમને ના ફાવે અને જો તમારા આ રજિસ્ટ્રેશન સ્કૂલવાળા ના કરી આપે તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો, આપણે રજિસ્ટ્રેશન તમને કરી આપીશું. અને રજિસ્ટ્રેશન કરવા માટે વોટ્સઅપ નંબર છે, હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ કે આ વોટ્સઅપ નંબર પર મેસેજ કરજો, તમારે રજિસ્ટ્રેશન કરી આપીશું. જેટલા પણ વિદ્યાર્થી હોય તેટલા બધા જ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરી આપીશું, તો તમે ચિંતા ના કરશો. ગયા વર્ષે પણ ઘણા વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરેલું હતું મેં જ, અને બધાની જે સ્કોલરશીપ તે પણ આવી હતી. તો મિત્રો, મેં તમને ન જેવી થોડી માહિતી આપી, તમને યોગ્ય લાગી છે અને કોમેન્ટમાં તમારે કંઈ પણ પ્રોબ્લેમ યા મૂંઝવણ હોય તમે જણાવી શકો છો. તો કોમેન્ટ તમારે એક જેવી હોય તો હું તેના વિશે ફરીથી વિડીયો બનાવું અને તમને માહિતગાર કરું. અને ફરીથી કહું છું કે તમે નવા વિદ્યાર્થીઓ જે આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, એટલે તમને બધી જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને આપણું વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરી દે. તો મિત્રો, વિડીયો ગમે લાઇક કરી દેજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.